જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જશો. તો જો આપણે સવારનું રૂટિન કાર્ય, એટલે કે સવારનું આપણે જે બધી બાયુને કામ હોય ને એ આપણે પતાવી દીધું છે અને હવે રહ્યું છે રસોઈનું કામ. ને જો વાગી ગયા છે કે અગિયારમાં દસની વાર છે. તો તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે છે ને બહાર ફળિયામાં સૂકવીએ છીએ, ઉપર નથી સૂકવતા, કેમ કે અહીંથી ડાયરેક્ટ લઈ લેવાય ને ઉપર ચડવું નહીં. અને અહીંયા મમ્મી જોવો શાક સંભાળી તૈયારી કરી રહ્યા છે. અને આમાં છે મમ્મીને હાથ શેકવાની પોટલી. કાં
હા, હમણાં કવારો હાથમાં થાય છે ને.
આ જો હાથ દુખતો હતો ને તો મીઠાનો ને રેતીનો શેક, એ મીઠાનો ને રેતીનો તમે શેક કરો ને એટલે તમને પગ કે કોઈ ગોઠણ દુખતા હોય તો મટી જાય. તો મમ્મીને આજે બે દી બે દિવસથી હાથમાં કે મને બહુ જ કવારો થાય છે. તો છે ને પછી પોટલી એમાં મીઠું છે અને કેવું મીઠું હોય ઓલું ગાંગડા,
કાંગડા મીઠું આવે ને પેલા જાડું મીઠું
ઓલું જાડું મીઠું કહેવાય, જાડું મીઠું અને રેતી, જાડી રેતી હોય ને કાકરી જેવી, એ તમે શેકે
કાકડી એ હાલે, દરિયાની હાલે, દરિયાની જડે તો તો બહુ સારી.
દરિયાની રેતી હોય ને એ હાલે. એટલે આપણે એને ગરમ કરીને પછી કપડામાં ભરીને જો એને અહીંયા આવી રીતના જેમ જ્યાં દુખતું હોય ને ત્યાં શેકીએ. એટલે શેક કરવા ઠંડો શેકે થાય ને ગરમ શેકે થાય, ઓલો કોથળીનો શેક થાય. પણ અમે આ રેતી મીઠાનો શેક કરીએ છીએ. જો તમને કોઈને દુખતું હોય તો કરજો, આ શેકથી રાહત થાય છે. એમાં ગરમીમાં તો ન કરી શકીએ, શિયાળો અને ચોમાસું હોય ને તો વળી કરી શકીએ. તો ચાલો વિડીયોમાં આગળ આગળ કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે છોકરા બીતા હોય ને આપણે બધા બીવરાવતા હોય કે ત્યાં ભૂત છે ભૂત છે, તો પેલા ભૂત હતા
ભૂત પેલા હતા, કારણ કે લાઇટું નહોતું ને તઈ ક્યાંય વાડીઓમાં તો ક્યાંય લાઇટું નહોતી નહોતી. તાર પપ્પા ભેં લેવા ગયા ને નાકરે ભેં લેવા ગયા હતા, તે દોઢક જેવું થયું ને તો એ કે ઓલો સાધુ કે મગનભાઈ હું હવે થાકી ગયો છું, કે આપણે ક્યાંક હાલો ને, ક્યાંક હોય તો વિહામો ખાઈ, કે ક્યાંક ત્યાં ઉતરી જાય, ઘડીક વાર કલાક બેસી જાય ને તો આપણે આપણે વિહામો ના થાય કે આ બધું કે નીણ ખાઈ લઈએ કે. તો કે હાલ નહીં કે તો એક ઠેકાણે કે આમ કોક ઓલા પડ્યા લાગે છે કે આપણા હાંડિયાર વાળા હોય ને ઈવડા એ કે પડ્યા છે, તે હાલો આપણે એની કોઈ જાય કે જો તાપ બરે છે. કે ન્યાય ગયા ને તો તો ભડકો થયો, ભડકો થયો ને ઠરી ગયો, ભડકો થયો ને ઠરી ગયો.
લે. હમ
પછી આ ભેઈને ને પાડુને જોઈ ગયું ને તે રેકડો હાથ આવ્યા ને તેને વાહે વાહે આયલું આવે.
આમ ભૂત હતું
હા, એ શું હોય તો ભગવાન જાણે. પછી ગરુડ ગરુ ગળું ગરુ ગળું ગળું ગામ ગળું ગામ ત્યાંથી ન્યા કણે.
ગળું
પછી ગળું ગામ પાસે પૂગ્યા ને પછી બધા ઈ તો થાય ને થાય ને ઠરે. પછી મંદિર આવ્યું, કાળકામાનું મંદિર આવ્યું ન્યા કણે. તો ન્યા ગાડું રેકડો પીગો ને તો એ ત્યાંથી વહી ગયું, ભડકો થઈને સીધું ક્યાં વહી ગયું તો ખબર નમરે ન આવે.
વહી ગયું. દેવી શક્તિ પાસે તો એ ન આવી શકે.
કે પછી ત્યાં બધા બેઠા હતા ને સવાર પડ્યું ને ચાર વાગે, તો એક ભાઈ કોક વાડીએ જતો હતો ને પૂછ્યું એ કે ભાઈ અહીંયા કણે કંઈક કાંઈ એવું કાંઈ થાય છે કે?
હમ
એ કે કેમ? એ કે કે અમારી વાહે કે હાલ્યું આવ્યું ને પેલા પાંચ છ ખેતરવાથી અમારે ભેગું ને ભેગું હાલ્યું. અરે કે ભાઈ તમે ભગવાન તમને બસાવ્યા એ કે એ કે ત્યાં એ રસ્તે તો રાતે દોઢ વાગ્યા પછી કોઈ પગ જ નથી દેતું, વાડિયું વારાય નથી જતા, પાણી પા વારવા જવા હોય ને એ દિવસના પાણી પાતા કે કોઈ પાણી વારવાય નથી જતા. એ કે ત્યાં તો એવું ભયાનક હતું. અને એ થયું પછી તાર પપ્પા ચાર વાગે માર્કેટે જતા, તે આપણે ખામધોળની નદી હો, હા ખામધોળની, ત્યાં હનુમાન મંદિર ને એ નહોતું, તે એ તો રામ મંદિર ને આપણે કર્યું ને એ આપણે પેલા જમીન વેચાણી ને તઈ ત્યાં રામ મંદિરની બાંધ્યું હતું.
હે નકર તે પડતર હતું બધું.
એ આ બધું ત્યાં પડતર, ત્યાં ઓલી ડોલી દોરી દોરી કહેવાતી, દોરી દોરી નામ જ દોરી હતું, એ દોરી કહેવાતી.
હા
તો તાર પપ્પા ત્રણ સાડા ત્રણ થાય ને તો એ શાકભાજી વેચવા જવાનું હોય, યાર્ડમાં યાર્ડમાં લઈને જતા, તો એ વાડીએ જતા હતા ને તો એની વાંહે પથ્થર અવળો બધો જોડ્યો હો.
લે
એ સાયકલ લઈને ત્યાં ગાડી ક્યાં હતી, સાયકલ અને તે તો સાયકલ ફેંકવી ફેંકવી હતી. ખોડિયાર મંદિર આવ્યું ત્યાંથી ગયું, મંદિર પાસે ન આવી.
એટલે પથ્થર દોડે પાછળ,
આ પથ્થર પાછળ પાછળ દોડ્યો જ આવ્યો. બોલ, એ તે પેલા જમાનામાં થતા, હવે તો આ બધે ધૂપ ધુવાળા લાઇટું બાઇટું બધે થઈ ગયું ને, એ લાઇટું નહોતી એટલે એવું થતું.
કઈ લાઈટું નહોતી ને, એ તો નરેશે નો કીધું, મેં જોયું.
હા એ તો એને જોયું. અરે બાપા ત્યાં સૂતા હતા અને સુમિતાના લગ્ન હતા, પછી બાયું બધી ગીત ગાઈને ઘીરે ગયું અને સાડા બાર થયા ને એટલે મેં કીધું લાય બાપાને મમરા ખાવા છે ને તે મમરા વઘારી દઉં. એક પવાલું સેવ કરી થોડાક મમરા વઘાર્યા કરી લીધું ને ત્યાં એક થયો, એક થઈ ગયો ને એટલે હું બાપાને ખાટલી ત્યાં સીકુડી હેઠે સૂતા, હું મમરા દેવા ગઈ, કાલે બાપા મમરા. તો તો એક ધોરા આપણે એ ઓફિસ કહેવાતી, આપણે રોડને કાંઠે જ ત્યાંથી હું આપણે ત્યાં કંઈક જાઉં ને પશુભાઈને વાડીએ તે હું તમને દેખાડે. ત્યાં કણે એ ઓટામાંથી બેઠી, હું કહું બાપા ઓલી બાઈ અત્યારે ત્યાં કોણ બેઠી? મને કે તમે પાછું વારી નહીં જોતા નહીં અને કાંઈ બોલતા નહીં, સીધે સીધા ઘેરે વયા જાઓ અને છોકરાને લઈને હુઈ જાઓ જાઓ એ જી છે એ તમે અત્યારે કાંઈ બોલો માં વયા જ જાઓ એ કે.
જોજી
તઈ એવું થાતું, અત્યારે એવું કાંઈ છે નથી.
નથી
અટાણે બધા કરે કરવા વાળા ન કરવા વાળા, આપણે કાંઈ એવું ખબર નથી કે અત્યારે હું હોય.
નથી.
પેલા તો ઉડતા પંખી માણા પાડતા, બધું કરતા.
પપ્પા ન કેતા કે હું તો કે ચૂડેલ અત્યારે આવે તો ખિસ્સામાં પૂરી દઉં.
એ તો અહીંયા કેવું હેલું છે, બોલવું હેલું છે, કાંઈ ન થાય, કાંઈ ન થાય,
આપણે કરી શકીએ એની શક્તિ આપણી પાસે, આપણે તો મનુષ્ય કહેવાય, એની શક્તિ એની પાસે એક તો દેવી શક્તિ પૂગે.
આપણે કાંઈ ન કરે. બસ એ મંદિર હોય, ધૂપ ધુવાડા થતા હોય ને ન્યાયનો વાસ ન રહે.
એટલે આપણા બધાના ઘરમાં તો હું અત્યારે દીવો થતો હોય, અગરબત્તી થતું હોય, ત્યાંથી તે આગું જ ભાગે. તુલસીનો ક્યારો હોય ને ન્યાય આવી જ ન ગયો,
નકારાત્મા છે ને તમારે તુલસીમાં હોય ને તમારે ફરિયામાં પ્રવેશ નથી કર્યો, પ્રવેશ નથી કર્યો.
પ્રવેશ ન કરી શકે. એટલે એમાં કોઈને માનવું નહીં, કેમ કે અત્યારે હવે કઈ નથી, પેલા હતું, પેલાના જમાનામાં બધું એવું હતું, હવે કઈ નથી. કા મમ્મી?
હવે કાંઈ નથી. એ પેલા હતું બધું.
હા, એટલે પેલા અનુભવ બોલે મમ્મીનો ને પપ્પાનો ને એનો બધાને, પેલા તો બહુ અનુભવ થઈ ગયા છે.
પેલા તો બાપા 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 કહેતા એ કે હું ફાર્મ નવાબ હતા ને બાપા, અમને તો તઈ તો અમારા લગ્ન નહોતા ત્યાં ખોટું.
એ તો અમે બધા ચા પીવા બેઠા હોય ને, નીંદતા હોય તે બાપા બેઠા હોય, વાત કરતા હોય, એ કે જો હું અહીંયા નવા રહેતો હોય કે ફાર્મસી ખૂણે મન ત્યાં હતું, ત્યાં છે
હા, એ હજી ત્યાં ખૂણે ત્યાં તો નરેશ કહે જ છે કે અહીંથી કે અંદર તો તું રાતે જઈ ન હોય હજી.
નવાબનો બંગલો હતો, ત્યાં નવાબના બંગલે બાપા બેહવા જતા. એ એક એને અઘોરી બાવો પ્રસંગ થયો, ઓલા ગધેડાનું રૂપ ધારણ કરી લીધું, પછી સિંહનું રૂપ ધારણ કરી લીધું.
બોલ,
પછી બાપા તોય બીરા નહીં. પછી એને અસલ રૂપમાં આવીને કીધું કે હે બાપા, કે તમે કેમ ન બીતા બીતા? એ કે મરવું હોય તો આજે મરવું ને કાલે મરવું, એ કે અને મોત તો ભગવાન સિવાય કોઈના હાથમાં છે જ નહીં. એ કે તો મને બી શું છે?
પણ પેલાના માણસો ન બીતા.
એ કે એ કે તો બાપા એ કે તમને એક માગો માગો. એ કે તો બાપા એ કે કાંઈ નહીં, મારી પાસે જે દુખિયાળ આવે ને દુઃખ દૂર થાય એવું મને કરી દો. એ બાપા જો દાઢ મતરતા, વા ગમે એવો વા, છત્રીસ જાતના વા કે એ છત્રીસ જાતનો વા હોય તો વા મતરતા બધું મટી જતું. દાઢ તો મને એવી દુખતી હતી, હું વાડીએ જવું પડે, આપણે જુનાગઢ જાય ને એટલે વાડીએ જવું પડે. કે કેમના અત્યારે પાંચ વાગે કેમનું જવું? તો કામમાં દવાખાને જવું. કે કા હું કામે જવું? તો દાંત દુખે. કે અત્યારથી દાંત કઢવાય કે જાવ ઘીરે, કે સવારમાં હું રાખ મતરી દે. એ રાખ મતરા પછી મને કોઈ દી દાઢ નહોતી દુખી. હવે બાપા કાંઈ છે નહીં તે આપણને બાપા કાંઈ કરી દે.
જોજે નહીં તો તો આ દાઢું,
હવે અટાણે બધા દાંતમાં વયા ગયા, કાંઈ ન રહ્યું.
હા નકર આ
નકર એક રાખ રાખ ને મીઠું મતરીને દે ને તમે લગાડો એટલે સીધી મટી જાય.
હે જોજી, એ પેલાના જમાનાના લોકો પાસે બધી શક્તિ હતી અને આવી વસ્તુ નકારાત્મક વસ્તુ હતી, પણ આ કોઈ બીતું નહીં.
હા.
અત્યારે તો તમે કંઈક અવાજ આવ્યો તો બી જઈએ આપણે, તો હાવ ફેફલા હૃદયના રહ્યા. તો હવે અત્યારે એવું કંઈ છે નહીં. તો ચાલો આપણે મમ્મી એટલી horror ની વાત કરી છે, તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ આગળ મળીએ હવે. તો ચાલો આપણે હવે મમ્મીએ તમને ફાઇનલી આપણે ભૂતની એવી વાત કરી દીધી છે. તો પહેલાં એવું હતું, તો વિડીયોમાં હવે જો આપણે છે ને આજ તો છે ને ઘરે લાઇટ નથી, લાઇટ નથી ને એટલે ક્યાંય રહેવાતું નથી. ફળિયામાં બેઠા છે કેમ કે લાઇટ નથી ને ગરમી, અને એમાં પંખા વગરનું તો હાવ રહેવાય જ નહીં અત્યારે. એટલે એ બહાર બેઠા છે. શાક સંભારો ને એવો જો વઘારી નાખ્યો છે, એટલે હવે આપણે બનાવવાના છે રોટલી ને રોટલા. જો ચાલુ છે શાક વઘારી. અને તમે વિડીયોમાં સાંભળ્યું છે કે પપ્પાની પાછળ ભૂત થયું ભૂત. તો ચાલો તમને મારો વ્લોગ કેવો લાગ્યો છે, તો આગળ આગળ આપણે વ્લોગ બધા બનાવીએ છીએ, કેમ કે family vlog બનાવીએ છીએ, કોમેડી વ્લોગ બનાવીએ છીએ, કપલ વ્લોગ બનાવીએ છીએ. તો તમને બધાને વિડીયો જોવા કેવા લાગે છે તો જરૂરથી મને કોમેન્ટમાં જણાવજો. અને હા, બીજી પણ મારી ચેનલ છે સોરઠની અન્નપૂર્ણા કિચન, તેમાં પણ તમે બધા સાથ સપોર્ટ કરજો. હજી તો આપણે વ્લોગ ચાલુ છે, તો જો લાઇટ થઈ ગયો તો મમ્મી કે આવી આવી લાઇટ આવી ગઈ ને શાંતિ, આમ જીવ ન આવ્યો હોય એવું લાગ્યું. તો ચાલો હવે આપણે આવતીકાલે મળશું કંઈક નવા વિડીયોમાં કંઈક નવી વસ્તુ સાથે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને બાય બાય.